નમસ્કાર દોસ્તો, કેમ છો? આપણા દાહોદ જિલ્લા માટે ખૂબ જ ગૌરવની વાત થઈ છે ત્યારે ખૂબ જ ખુશીનો માહોલ આપણા દાહોદ શહેર તેમજ પૂરા દાહોદ વિસ્તારમાં દરેક તાલુકામાં જોવા મળી રહ્યો છે. કેમ કે ક્યારેક એવી ખુશી થતી હોય છે આપણને પર્સનલી, આપણે એક દાહોદ જિલ્લાના વતની છે ત્યારે એક જે રાજકોટની ટીમમાં સિલેક્શન, ટેનિસ ક્રિકેટમાં રાજકોટની ટીમમાં સિલેક્શન આપણા દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના જે ઉમર ખાન પઠાણ છે, ક્રિકેટર, યુવા ક્રિકેટર, ખૂબ જ પ્રતિભાભર્યો ક્રિકેટર જે છે, એમની પસંદગી થઈ છે ત્યારે ખૂબ જ સારા એવા સમાચાર મળ્યા છે. ખૂબ જ સારી એવી ખુશીની વાત છે, કેમ કે યુવાઓને પ્રોત્સાહિત કરતા આ ખેલે અમારા દાહોદ જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. ક્યારેક ક્યારેક દોસ્તો એવું થતું હોય છે કે જો કોઈ એક વ્યક્તિ કંઈક કરતો હોય ત્યારે આપણે દુઃખી થતા હોય છે, લોકો એના પર ક્રોધ કરતા હોય છે, લોકો એને પસંદ નથી કરતા. પણ જો આવા કોઈક કાર્ય થઈ જતું હોય છે, જ્યારે આપણા જિલ્લાનું ગૌરવ બની રહ્યા હોય ત્યારે પૂરા જિલ્લાના દરેક લોકોને ખુશી આવતી હોય છે, દરેક લોકો ખુશ થતા હોય છે. તેમજ દાહોદ જિલ્લાનું નામ રોશન કર્યું એ બદલ પણ એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને અમે આશા કરીએ છીએ કે અહીંની લોકલ ટુર્નામેન્ટોની વાત હોય કે અહીંયા જે ક્રિકેટ ચાલી રહ્યું છે, ટેનિસ ક્રિકેટ, તેમજ દરેક ગુજરાતના દરેક ખૂણામાં જઈને ખૂબ જ સારું પરફોર્મન્સ આપનાર ઉમર ખાન પઠાણને ખૂબ ખૂબ શુભેચ્છાઓ મારા વતી તેમજ યુટ્યુબ ફેમિલી વતી તેમજ આ દાહોદવાસીઓ વતી પણ હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખૂબ જ સારી રમત એવી ત્યાં જઈને પણ દાખવે, ખૂબ જ સારું એવું પરફોર્મન્સ આપે ત્યાં જઈને અને વધુમાં વધુ આપણા દાહોદ જિલ્લાનું નામ રોશન કરે. તેમજ આવા અમુક ક્રિકેટરો નીકળશે, આવા ખેલાડીઓ નીકળવાથી બીજા યુવાઓ પણ પ્રોત્સાહિત થઈને ખૂબ જ મહેનત કરશે અને ખૂબ જ મહેનત કરીને આગળ આવે અને એ પણ આપણા દાહોદ જિલ્લાનું ગૌરવ બને, દાહોદનું નામ રોશન કરે એવી પણ હું આશા રાખું છું. દોસ્તો, ક્યારેક શરૂઆત કોઈ કરી દેતું હોય છે, કોઈક વ્યક્તિ આગળ જતું રહેતું હોય છે ત્યારે એ રસ્તો બનાવી દેતો હોય છે, એ પ્લેટફોર્મ પર એને મળી જતું હોય તો ખૂબ સારું એવું નામ બનાવી લીધું છે આપણા ઉમર ખાન પઠાણે. તો એમને સાથ સહકાર મળતો રહે. આપણા પતિ તો છે જ સાથ સહકાર, પણ ખૂબ સારું પરફોર્મન્સ કરે અને રાજકોટની જે લીગ છે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ, ત્યાંથી હજુ પણ ઉપલા લેવલ પર રમે અને આપણા દાહોદનું તેમજ ગુજરાતનું નામ રોશન કરે રાષ્ટ્રીય લેવલ પર રમે એવી પણ આપણે આશા રાખીએ છીએ દોસ્તો. તો બને ત્યાં સુધી સાથ સહકાર આપો. જે પણ યુવા લોકો, જે યુવા પ્રતિભા છે આપણી, એ આગળ વધવા માંગતા હોય, આગળ કંઈક કરવા માંગતા હોય, સ્પોર્ટની બાબતમાં હોય કે દરેક ફિલ્ડમાં જો જવા માંગતા હોય અને સારું પરફોર્મન્સ એ કરી રહ્યા હોય, તો એ આપણા દાહોદ જિલ્લાની ગૌરવની વાત છે. તો ખૂબ જ સાથ સહકાર આપો એવા યુવાઓને. આ યુવાઓ માટે કંઈક વિચારો. નેતાઓને પણ આપણે કહીએ છીએ કે તમે પણ કંઈક યુવાઓને સાથ સહકાર આપો, તો આપણા દાહોદ જિલ્લાનું ગૌરવ વધશે, સાથે સાથે ગુજરાતમાં નામ આવશે અને ગુજરાતની બહાર લેવલ પણ સુધી પહોંચશે ને નેશનલ લેવલ યા ઇન્ટરનેશનલ લેવલ સુધી પણ આપણા દાહોદના યુવાઓ રમે, દાહોદના પ્લેયરો રમે એવી પણ આપણે આશા રાખીએ છીએ દોસ્તો. તો આ ખૂબ જ ગૌરવની વાત છે. આજે જે થયું છે, જે એક પ્લેયર પહોંચ્યા છે, એ જ પ્રકારે બીજા પણ ઘણા યુવાઓ આગળ આવે અને સારી રમત એવી રમે એવી પણ આપણે આશા રાખીએ છીએ. તો ઉમર ખાન પઠાણ જે ભાઈ છે ને, એમને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું છું અને આગળ જઈને પણ અમારું ગૌરવ વધારો, આપણા દાહોદનું ગૌરવ વધારો તેમજ ગુજરાતનું તેમજ દેશની પ્રતિનિધિત્વ પણ કરો એવી પણ હું આશા રાખું છું દોસ્તો. તો ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો મિત્રો, ખાસ કરીને આવા યુવાઓને સાથ સહકાર આપો અને આપતા રહો અને નેતાઓ પણ સાથ સહકાર આવા યુવાઓને પ્રોત્સાહન પૂરું પાડો અને માર્ગદર્શન આપો. સાથે સાથે કંઈક પ્રોબ્લેમ આવતી હોય છે એમની કંઈક બાબતે, કંઈક આર્થિક રીતે પણ, તો પણ સહાય કરો એવી પણ હું આશા રાખું છું નેતાઓને. ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય દોસ્તો.